અંકલેશ્વર ગોકુળ પ્લોટ ખાતે ભરૂચ જિલ્લામાં વસેલા સૌરાષ્ટ્ર આહિર સમાજનો ચૌદમો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના લોકો રહ્યા હાજર ભરૂચ જિલ્લામાં વસેલા સૌરાષ્ટ્ર આહિર સમાજનો ચૌદમો સ્નેહમિલન કાર્યક્રમ અંકલેશ્વર ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો જેમાં વ્યસન મુક્તિ શિક્ષણનું પ્રમાણ વધારવા માટે માર્ગદર્શન અપાયું અંકલેશ્વર ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજનો ચૌદમો સ્નેહમિલન કાર્યક્રમ ધામધૂમથી યોજવામાં આવ્યો સમાજ વ્યસનથી દૂર રહી યુવાનોમાં શિક્ષણનું પ્રમાણ વધે ધંધા રોજગારમાં કઈ રીતે વૃદ્ધિ થાય તેના પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સમાજમાં વિવિધ ક્ષેત્રે અનોખી સિદ્ધિ હાંસલ કરનાર યુવાનનું સન્માન કરવામાં આવ્યું હતું સમાજના વિદ્યાર્થીઓને તેજસ્વી તારલોનું સન્માન કરવામાં આવ્યું સૌરાષ્ટ્ર આહિર સમાજના

સમાજના લોકો વચ્ચે વિશેષ યોગદાન આપનાર વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા જય દ્વારકાધીશ મારું નામ સાજનભાઈ આર આહિર ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ તરીકે હું છું આજ રોજ અંકલેશ્વર ભરૂચ ખાતે ચૌદમું અમારું સેમિનાર થઈ ગયું હતું એની અંદર વિદ્યાર્થીઓ સારા ટકા લેવા એનું સન્માન પછી અહીંયા ભરૂચ જિલ્લામાં આહિર સમાજના જે જે વર્ગમાં નોકરી કરતા હોય પોલીસ ખાતામાં હોય મહેસૂલ ખાતામાં હોય જે કંઈ ડૉક્ટરો હોય એનો બધાનું અમે સન્માન રાખ્યું હતું સમાજ વતી અને એના સિવાય સમાજ એક કાયમી માટે એક જળવાઈ રહી સમાજ એક થઈને રહીએ એના માટે આ કાર્યક્રમ હતો અને બીજું કે આ દરેક જે યુવાનો સારા ટકાલી આવે આપણું યુવાધન હારે માર્ગે ચડે એને અમે પ્રોત્સાહન આપી અને ઇનામ આપીએ એટલા માટે કે એ આગળ વધે આજે કલિયુગની અંદર એકતા અને ભણતર બે જ મહત્વનું છે તો આજે અમારો સમાજ પહેલાં પાછળ હતા એટલે અમે એવું વિચાર્યું કે હવે આપણે આ ઘટે છે એટલે એકતા અને સમાજનું ભણતર આ હંમેશને માટે આગળ રહેશે આ કલિયુગમાં એના માટે અમે ભાર આપી અને સમાજના ટોટલી દક્ષિણ ગુજરાતના અગ્રણીઓ બધા હાજર રહ્યા એના માટે હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને પત્રકારભાઈઓ પણ અમારા નીતિનભાઈ આહિર અહીંયા કાયમીન માટે આવી સેવા આપે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનવું જય દ્વારકાધીશ રિયાઝ પટેલનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ભરૂચ